તળાજામાંથી અફીણ અને કાલાના જથ્થા સાથે પિતા પુત્ર ઝડપાયા. મહુવા અને તળાજા પોલીસને બાતમીની હકીકત મળી હતી કે તળાજા ખોજાવાડ ખાતે રહેતા સમીમબાનુ અલીરઝા ભુરાણીના રહેણાંકી મકાનમાં પરપ્રાંતીય બે ઈસમો આવી ભાડેથી મકાન રાખી ગેરકાયદેસર રીતે અફીણ તથા પોષડોડા લાવી બાજુબાજુના જિલ્લા તથા ગ્રામ્ય દરિયાપટ્ટી વિસ્તારમાં વેચાણ કરતા હોવાની માહિતીના આધારે એફએસએલ ટીમની સાથે રાખી રેડ કરતા અમીન ખાન, સરદાર ખાન પઠાણ અને અદનાન ખાન, અમીર ખાન પઠાણને ઝડપી લીધા હતા. જ્યારે જગદીશચંદ્ર રામલાલ મેઘવાલ અને બળવંતસિંહ રહે યોગિકા ખેડા, તાલુકો આગર, મધ્યપ્રદેશને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા. જ્યારે તળાજામાંથી અફીણનો રસ તથા પોષ દોડા કાલા મળી કુલ રૂપિયા 13,29,300ના મુદ્દામાલ સાથે બે પરપ્રાંતીય આરોપીઓને ઝડપી લઈ મહુવા ડિવિઝન પોલીસને સોંપી આપેલ છે.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, BHAVNAGAR જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોષડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીણનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે.
જી સર, આ લોકો BHAVNAGAR જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા હતા કે કેમ?
એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનાથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોસ્ટ ડોડા અને અફીણના, અને પછી એ સંકળાઈને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા.